નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો પ્રાંતિજના સાદોલીયા નજીક રેતીની હેરાફેરી કરતા બેફામ દોડતા ડમ્પર ટ્રકે બાઇક ચાલકને અડફેટે લીધો. બાઇક ચાલકનું નીપજ્યું મોત. મળતી માહિતી પ્રમાણે ડમ્પર ટ્રકના ચાલકે બેફિકરાઈથી હંકારીને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં બાઇક પર સવાર બે યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં બાઇક ચાલકનું સ્થળ પર જ મોત નીપજ્યું. બાઇક ચાલક યુવાન ચેતનસિંહ ભવાનસિંહ રાઠોડને ત્રણ વર્ષનો પુત્ર છે અને તેની પત્ની ગર્ભવતી છે. આમ ચેતનસિંહના પરિવાર સહિત વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ચૂક્યો છે. જ્યારે અરવિંદસિંહ રાઠોડને ગંભીર ઈજા પહોંચતા હિંમતનગર સિવિલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાને લઈને પ્રાંતિજ પોલીસે તપાસ શરૂ કરી છે.